સુરતના લિંબાયત રજાનગરમાં ગટરિયા પૂરથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે વિદ્યાર્થીઓ ગંદા પાણીમાંથી પસાર થતા દ્રશ્યો સામે આવ્યા હતા. મનપા તંત્ર અને અધિકારીના પાપે સ્થાનિક રહેવાસીઓને પરેશાનીનો ભોગ બનવું પડ્યું છે. સુરતમાં મનપા તંત્ર સફાઈ મામલે નંબર 1નો એવોર્ડ મેળવી ચૂક્યું છે, ત્યારે સવાલ એવો ઉપજી રહ્યો છે કે આ નંબર 1ના એવોર્ડ પાછળનું ચિત્ર કંઈ અલગ જ જોવા મળી રહ્યું છે, જેમાં સુરત મનપા તંત્રની પોલ ખોલતા દ્રશ્યો સામે આવ્યા છે. લિંબાયત વિસ્તારમાં આવેલા રજાનગરમાં ઘણા સમયથી ગટરના પાણી ઉભરાતા ગટરિયાપુરનું નિર્માણ થયું છે. સ્થાનિક લોકોના ઘર અને ઓટલા સહિત દાદર પાસે પાણી ભરાવા પામ્યું છે. આ ગંદા પાણીની દુર્ગંધથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને રોગચાળાથી સ્થાનિક વિસ્તારના પરિવારમાં ભય પણ ફેલાયો છે. ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓને ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. આ ગંદા પાણીમાંથી પસાર થતા વિદ્યાર્થીઓ દ્રશ્યમાં જોઈ શકો છો. શું સુરત મનપા તંત્ર માત્ર કાગળ પર જ કામ કરતું હશે તેવા સવાલો પણ હાલ ઉઠી રહ્યા છે. જો કે મનપા તંત્ર અને અધિકારીના પાપે સ્થાનિક રહેવાસીઓ પરેશાનીનો ભોગ બનવું પડે છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી નહીં હલતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા અધિકારીઓ રોગચાળો ફેલાય તે પહેલા જાગશે કે નહીં, કે પછી આ કાળા કાન કરી સબ સલામત હોવાના બણગા ફૂંકતા રહેશે?